Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
હાલે 25 હજાર મેં 26, 28, 30, 32, 33, 38, 40, 2 48, 50, 51, 51 મહેમાન, 35, 51.
3551 રૂપિયા મીડિયમ માલ.
11, 12, 16, 18, 22, 24, 26, 28, 30, 32, 40, 40, 40, 36, 40.
41.
2, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 80, બે છૂટો ને.
બે છે ને હોય ને મારે તેને દેવું હોય બીજો લઈ જાય.
80 કરી કુકલો.
3680 રૂપિયા સુપરમાલ, 3680.
35 એક એક મહેમાન.
હા, સુપર સુપર માલ.
કઈ નાખું તમે જગા છત્રીઓ કઈ નહીં છત્રીઓ છત્રીઓ.
ભાઈ, હેલો, સારું છે.
હાલે ભાઈ, છત્રીઓ ઉપર છે ને જવા દઉં છું. હે ઉપલા 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 16, 18, 22, 24, 26, 28, 30, 32, 40, 45, 48, 36, 48. કૃપાલ કરો.
3648 રૂપિયા ઉપર.
એવું નતું હરાજી.
3648 રૂપિયા સુપરમાલ.
હરાજી કાંઈ કા બોલે ને તરત ચાલુ કરી દીધી.
50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 90, 91, 90, 90, 90 રમલો.
3590 રૂપિયા મીડિયમ સુપરમાલ.
36, 36, 32, 33, 48, 41, 42, 43, 45, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 80, 36, 80.
3680 રૂપિયા સુપરમાલ.
દો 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 દો, 35 થયા. 35 વધ્યા ઉપર છે. 35
એક લેવાનો હાથ લઈ લે.
હું 2 હજાર 16, 18, 22, 24, 26, 28, 30, 32, 40, 45, 48, 50, 51, 52, 53, 54, 55, 54.
હા, વાંધો નહીં, મોજ કરો.
ગોપાલ બે નંબર કરી નાખી.
3554 રૂપિયા મીડિયમ સુપરમાલ.
61, 62, 70, 71, 72, 73, 80, 1, 2, 9, 36, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 18, 18, 36, 18. હા. 2, 22, 24, 26, 28, 30, 30.
3630 રૂપિયા, માલ સારો.
36 વાલે. 2, 4, 6, 7, 18, 22, 24, 26, 28, 30, 30, 30, કેપ્ટન થવા દો.
આ સીધી થયું ને.
3630 રૂપિયા, માલ સારો. Jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3300 રૂપિયાથી લઈને 3680 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.